મિત્રો, ટેકનિકલ khedut ચેનલમાં આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત ખેડૂતો માટે સત્તરમો હપ્તો ક્યારે જાહેર થશે. તો મિત્રો, હવે ખેડૂતોને મળશે છ હજારને બદલે આઠ હજારની પૂરી સહાય. સંપૂર્ણ વિગતવાર માહિતી જાણીશું. વીડિયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વીડિયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું મોદી સરકાર જે ત્રણ પોઈન્ટ ઝીરો સરકારના પહેલો નિર્ણય દેશના કરોડો ખેડૂતોને ધ્યાનમાં રાખીને લેવામાં આવ્યો છે. ત્રીજી વખત શપથ લીધા બાદ વડાપ્રધાન મોદીએ પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત વિધિનો સત્તરમો હપ્તો જાહેર કરતા જ અધિકૃત ફાઇલ ઉપર સહી કરી છે. તેનાથી નવ પોઈન્ટ ત્રણ કરોડ ખેડૂતોને ફાયદો થશે. આ દરમિયાન પીએમ એ કહ્યું છે કે ખેડૂતોને કલ્યાણ માટે પ્રતિબદ્ધ છીએ અને કૃષિ ક્ષેત્ર માટે વધુ કામ કરવાનું ચાલુ રાખશે. તો પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત તો મિત્રો, સત્તરમા હપ્તા અંતર્ગત સરકાર હવે વીસ હજાર કરોડ રૂપિયા વિતરણ કરશે, જે તમામ ખેડૂતોને લાભ મળશે. તો મિત્રો, ખેડૂતોને જે સત્તરમો હપ્તો આપણે જાણીએ કે વીસ હજાર કરોડ રૂપિયા હવે ખેડૂતોને જાહેર કરવામાં આવશે. તો મિત્રો, તમે જાણતા હશો કે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાની અંદર ઘણી બધી ખેડૂતોની સંખ્યા ઘટી ગઈ છે અને ઘણા બધા ખેડૂતોને લાભ નથી મળતો. તો મિત્રો, આ યોજનાનો તમને લાભ મળે છે કે નથી મળતો એ કમેન્ટ કરીને અવશ્ય જણાવજો. તો મિત્રો, વધુમાં છે કે જે ફાઇલ ઉપર સિગ્નેચર કરવા માટે જે સૌથી મોટી જાહેર પણ છે કે જે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત સત્તરમા હપ્તાની જે આ ફાઇલ છે એની અંદર સિગ્નેચર કરવામાં આવી છે. તો મિત્રો, વધુમાં છે કે રાજસ્થાન સરકાર દ્વારા સૌથી મોટી જાહેરાત કરવામાં આવી છે. મિત્રો, પ્રદેશ સરકાર દ્વારા કિસાન કે સમગ્ર ઉત્થાન કે દિશા में પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત બે હજાર રૂપિયા જે વધારો કરવામાં આવ્યો છે. તો મિત્રો, ખેડૂતોને જે છ હજાર મળે છે એ રાજસ્થાન સરકાર દ્વારા હવે આઠ હજાર રૂપિયા કરી દેવામાં આવે છે. મિત્રો, રાજસ્થાનની અંદર પણ મોદી સરકારની જે ભાજપ સરકાર છે તો ગુજરાતની અંદર પણ છે. તો આ યોજના અંતર્ગત રાજસ્થાનની અંદર પણ વધારો થયો છે, તો ગુજરાતની અંદર પણ થવો જોઈએ કે ન થવો જોઈએ કમેન્ટ કરીને અવશ્ય જણાવજો. તો મિત્રો, વધુમાં છે કે પીએમ કિસાન યોજના હેઠળ સોળમા હપ્તાના નાણાં કરોડો ખેડૂતોના બેંક ખાતામાં અઠ્યાવીસ ફેબ્રુઆરીના રોજ મોકલવામાં આવ્યા હતા. કિસાન સન્માન નિધિ યોજના કેટલી સહાય મળે છે? તો કેન્દ્ર સરકાર ખેડૂતોને આર્થિક મદદ પૂરી પાડવા માટે પીએમ કિસાન સન્માન નિધિ યોજના ચલાવી રહી છે. તો મિત્રો, વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ચૌદ ફેબ્રુઆરી બે હજાર ઓગણીસના રોજ શરૂ કરવામાં આવી હતી. આ યોજના હેઠળ ખેડૂતોને વાર્ષિક છ હજાર રૂપિયા આર્થિક સહાય પૂરી પાડવામાં આવે છે. તો મિત્રો, ખેડૂતોના ખાતાની અંદર બે હજાર રૂપિયાના ત્રણ હપ્તા જમા કરવામાં આવે છે. જો કે પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ આ રકમ એક સાથે નહીં પરંતુ બે બે હજાર રૂપિયાના ત્રણ હપ્તા ખેડૂતોને એક વર્ષની અંદર જમા કરવામાં આવે છે. એટલે કે ખેડૂતોને દર વર્ષે છ હજાર રૂપિયા મળે છે. તો પીએમ કિસાન યોજનાનો સત્તરમો હપ્તો ખેડૂતોના ખાતાની અંદર જૂન મહિનાના ચોથા વીકની અંદર જમા થવાની સૌથી મોટી અહેવાલ અનુસાર સૌથી મોટી માહિતી જાણવા મળી છે. તો મિત્રો, હવે ખેડૂતોના ખાતાની અંદર જે સોળમો હપ્તો જે અઠ્યાવીસ ફેબ્રુઆરી જમા થયો હતો, તો હવે ગુજરાતની અંદર અથવા દેશના જે તમામ ખેડૂતો છે એમને સત્તરમો હપ્તો જૂનના ચોથા વીકની અંદર ખેડૂતોના ખાતાની અંદર જમા કરવામાં આવશે. તો મિત્રો, આ તે સંપૂર્ણ માહિતી. જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.